અને હવે વાત સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના પરિણામોની. તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં મહાનગરપાલિકાઓમાં ભાજપનો ભગવો લહેરાયો છે. ભાજપે તમામ 6 મહાનગરપાલિકામાં ફટકો ખાઈને પણ પોતાનું વર્ચસ્વ જાળવી રાખ્યું છે. આ પરિણામો પરથી સ્પષ્ટ થયું છે કે શહેરી વિસ્તારમાં મતદારોએ ભાજપ પર ફરી વિશ્વાસ મૂક્યો છે. જોકે કોંગ્રેસનું પરફોર્મન્સ અગાઉની ચૂંટણી કરતા સારું રહ્યું, પરંતુ તે સત્તા કબજે કરવામાં નિષ્ફળ રહી.
રાજ્યની 6 મહાનગરપાલિકામાં યોજાયેલી ચૂંટણીના પરિણામ પરથી સ્પષ્ટ થયું છે કે મહાનગરપાલિકાઓમાં ભાજપને પોતાનો દબદબો જાળવી રાખવામાં સફળતા મળી છે. અમદાવાદ, રાજકોટ, વડોદરા, સુરત, જામનગર અને ભાવનગર મહાનગરપાલિકાની ચૂંટણીમાં ભાજપે વિજય પતાકા લહેરાવ્યા છે અને ફરી સત્તા પર કબજો જમાવ્યો છે. અમદાવાદ મહાનગરપાલિકા. અમદાવાદ મહાનગરપાલિકાની ચૂંટણીમાં ભાજપને 2/3 બહુમતી મળી છે, જે દર્શાવે છે કે અમદાવાદના શહેરી મતદારોનો ઝોંક ભાજપ તરફ જ રહ્યો છે. જો કે અગાઉની બેઠકની સરખામણીએ થોડી બેઠકો જરૂર ઘટી છે, તેમ છતાં ભાજપ બહુમતીના આંકડાથી ઘણું આગળ નીકળી ગયું. અમદાવાદ શહેરમાં પાટીદાર ઇફેક્ટ જોવા મળી નથી. ભાજપ ડેમેજ કંટ્રોલ કરવામાં સફળ રહ્યું છે. શહેરીજનોએ વિકાસના કામો સામે ફરિયાદો કરી, તેમ છતાં ફરી એકવાર ભાજપને ચાન્સ આપ્યો છે. રાજકોટ મહાનગરપાલિકા. રાજકોટ મહાનગરપાલિકામાં પરિવર્તન થતા થતા સહેજમાં રહી ગયું. રાજકોટ મહાનગરપાલિકાની ચૂંટણીના પરિણામોમાં છેલ્લે સુધી રસાકસી જોવા મળી. માત્ર અંતિમ વોર્ડના મતો ઉપર સત્તા કોને મળશે તેનો દારોમદાર હતો. તેવામાં રાઉન્ડની ગણતરીમાં ભાજપ આગળ નીકળી ગયું અને સત્તા સુધી પહોંચવામાં સફળ રહ્યું. રાજકોટમાં 2010ની સરખામણીએ ભાજપને ઘણો મોટો ફટકો પડ્યો છે. ભાજપની બેઠકો ઘટી છે, જેની સામે કોંગ્રેસની બેઠકો અને જનાધાર બંને વધ્યા છે. અહીં પાટીદાર આંદોલન મોટી ભૂમિકામાં દેખાયું. આ ઉપરાંત પાર્ટીનો અસંતોષ અને સ્થાનિક સ્તરની સમસ્યાઓ ભાજપને નડી, તેમ છતાં ભાજપ સત્તા પર કબજો મેળવવામાં સફળ રહ્યું. સુરત મહાનગરપાલિકા. સુરત મહાનગરપાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસનો ફરી એકવાર પરાજય થયો છે. અહીં ભાજપને પાટીદાર આંદોલન બાદ પણ જીત મેળવવામાં સફળતા મળી છે. જો કે 2010ની સરખામણીએ ભાજપની બેઠકોમાં ઘટાડો થયો છે, તેમ છતાં ભાજપનું ઓવરઓલ પરફોર્મન્સ સારું રહ્યું. પરિણામના શરૂઆતના ટ્રેન્ડમાં બંને પક્ષો વચ્ચે રસાકસી રહી, પરંતુ અંતે કોંગ્રેસ પાછળ રહી ગયું હતું. અહીં પાટીદાર ફેક્ટર મહત્વનું રહ્યું. કોંગ્રેસ માટે એ વાત સારી રહી કે કોંગ્રેસને જ્યાં પગ મૂકવાનું પણ ભારે પડતું હતું તેવા વરાછા, કતારગામ જેવા વિસ્તારોમાં કોંગ્રેસના ઉમેદવારો વિજેતા બન્યા છે.
વડોદરા મહાનગરપાલિકા. વડોદરા મહાનગરપાલિકાની ચૂંટણીમાં મતદારોએ ભાજપનો સાથ જાળવી રાખ્યો છે. અહીં ગત ચૂંટણીની જેમ જ ભાજપ 2/3 બહુમતી સાથે સત્તા પર કાબીજ થવા જઈ રહ્યું છે. કોંગ્રેસનું પરફોર્મન્સ સુધર્યું છે, પરંતુ જોઈએ તેવું નહીં. વડોદરામાં પાટીદાર ફેક્ટર અમુક વિસ્તારો સુધી જ સીમિત રહ્યું, તેમ છતાં ભાજપે ડેમેજ કંટ્રોલ હાથ ધરીને મતો અંકે કરવામાં સફળતા મેળવી. જામનગર મહાનગરપાલિકા. જામનગર મહાનગરપાલિકામાં પણ પુનરાવર્તન થયું છે. ભાજપને અહીં સત્તા મળી, પરંતુ જનાધાર ઘટ્યો છે. જામનગરમાં ગત 2010ની ચૂંટણીની સરખામણી કરીએ તો ભાજપની મતોની ટકાવારી અને બેઠકોની સંખ્યામાં ઓટ આવી છે, જેની સામે કોંગ્રેસનું પ્રદર્શન સુધર્યું છે અને તેને જનાધાર તથા બેઠકોની સંખ્યામાં વધારો થયો છે, જેના કારણે ભાજપ અને કોંગ્રેસ વચ્ચેની બેઠકનું અંતર ઘટી ગયું છે. ભાવનગર મહાનગરપાલિકા. ભાવનગર મહાનગરપાલિકામાં પણ ભાજપે 2/3 બહુમતી મેળવી છે. અહીં ભાવનગર સત્તા પર આરૂઢ થવાની સાથે મતદારો પોતાના પક્ષે રાખવામાં સફળ રહ્યું. સ્થાનિક પ્રશ્નો અને પાટીદાર ઇફેક્ટને બાદ કરતા ભાવનગરમાં ભાજપના વિરોધમાં કોઈ પરિબળ હતું નહીં, જેના કારણે ભાજપને વિજયમાં સરળતા રહી. કોંગ્રેસ જોઈએ તેવો સુધારો લાવી શકી નહીં. પ્રચારમાં કોંગ્રેસ પાછળ રહી હોવાનું મનાય છે. જોકે ભાવનગરમાં ભાજપ ભલે જીતી ગયું હોય, પરંતુ મેયર અને ભાજપના ઉમેદવાર બાબુભાઈ સોલંકી જરૂર હારી ગયા છે. Bureau report, GSTV.